ગોપનાથ મહાદેવનો મેઇન ગેટ છે આ. આપણે અંદર જઈએ પહેલા.
સમુદ્ર તટે પ્રગટ થયા હું, સમુદ્ર તટે પ્રગટ થયા હું, એને પૂજા કર્યાને ઘણી હોશ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી, એ મારી સેવા સ્વીકારો ગોપનાથ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. પછી સોમનાથ છે એ પણ રાત્રે એમ કે દેખાણું એટલે લખ્યું, ચંદ્રદેવને સંકટ પડ્યા અને ભજ્યા ભોળાનાથ, તપથી ત્રિનેત્રી પ્રસન્ન થયા, તપથી ત્રિનેત્રી પ્રસન્ન થયા, વાલે ધર્યું તે નામ સોમનાથ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. હવે નરસિંહ મહેતાનું પદ એ ગાઈ દો આપને. નરસિંહ રહ્યો નયણો અને તપ કીધું દિન સાત, ભોળા શંભુ તમે રીજ્યા, ભોળા શંભુ તમે રીજ્યા, માગ્ય શું આપું તને તાતરે, કૃષ્ણ રાસ હૃદય ધારી, મારી સેવા સ્વીકારો ગોપનાથ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. નરસિંહ કરી વિનતી અને પ્રિય હોય તે આપો નાથ, શિવજીએ સમર્યા શ્યામને, શિવજીએ સમર્યા શ્યામને, રાણી રાધાને કૃષ્ણ રમે રાસ રે, કૃષ્ણ રાસ હૃદય ધારી. બાપુ એક એક પંક્તિ ગાય, એક પંક્તિ ગાય.
મહાદેવ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. નરસિંહ મહેતાજીની જય. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. ગોપનાથ મહાદેવ કી જય. મોરારી બાપુની જય. જય સિયારામ. સીતારામ બાપુની જય. બાપુની જય. જય.
બોલો ગોપનાથ મહાદેવ કી જય.
અહીંયા અહીંયા બાજુમાં.
નવીન જીમૂત સમાન વર્ણમ રત્નો સુંદર શોભિકર્ણમ મહાકિરીટાદિ મયુર શ્રી ગોપનાથ મહાદેવ રાધારમણ ભગવાન કી જય. અંદર પાણું આપણે આ પાણું
મેં કીધી મેં કીધી બોલો.
ભગવાન શિવનો મહિમા સારી છે. આ રીતે ગોપનાથ એ આપણું સોમનાથ જેવું એક ધામ છે અને એ ધામ લોકો અનેરી શ્રદ્ધાથી અમાસ દર અમાસે અહીં મેળા જેવું વાતાવરણ હોય છે. અને પહેલાંના વર્ષોમાં તો અહીં શ્રાવણ મહિનાની અમાસનો બહુ ખૂબ મોટો મેળો ભરાતો મેં નાનપણમાં જોયું છે. એક લાખ માણસો બાઢડાની ગુરુ પૂર્ણિમા અને ગોપનાથનો મેળો એ એ સમયની અંદર કેટલી ગુજરાતી સિનેમાઓ ધાર્મિક એમનું પણ અહીં રિવોલ્યુશન થયેલું છે. હસ્તમેળાપ હોય, સતદેવીદાસ હોય, આવી આ પ્રાકૃતિક સ્થળ છે આ. અને પ્રકૃતિમય સ્થળમાં સમુદ્ર પોતે ગોપનાથના અભિષેક કરે છે કિરણોથી. અને શિવ, સમુદ્ર અને સૂર્ય ત્રણેયનો મેળાપ છે.
ત્રિવેણી.
સવારે સૂર્ય ઉદય થાય ત્યારે એના કિરણો સીધા ગોપનાથના લિંગ પર પડે છે. અને આ રીતે એક એવો અદ્ભુત આધ્યાત્મિક સંયોગ છે. એવા ગોપનાથને પ્રણામ કરી સફેદ ધજા પાંડવોએ નકળંગ મહાદેવ પર ભગવાન કૃષ્ણની આજ્ઞાથી નકળંગ સુધી ચાલીને આવ્યા અને ત્યાં એમણે શિવલિંગની સ્થાપના કરી, પૂજા કરી, એમના પાપનો ક્ષય થયો અને કાળી ધજા તેમાંથી ધોળી ધજા થઈ. પછી પાંડવોએ સમુદ્ર કિનારે આવી છેક દ્વારકા સુધી ના મંદિરોમાં એમણે જ્યાં જ્યાં ધજાઓ ચડાવી એ ધોળી ધજાવાળા દેવ કહેવાય છે. ગોપનાથ દ્વારકાધીશ પણ ધોળી ધજાવાળા, નિષ્કલંક મહાદેવ. એટલે યુધિષ્ઠિરનું કલંક દૂર થયું મહાભારતના યુદ્ધનું, એ ઘટના આ ધજા સાથે જોડાયેલી.
બાપુ, ચાર ચાર મેળા આપણે જમાડ્યા. ભાદરવી અમાસના ચાર મેળા જમાડ્યા ભાદરવી અમાસ. હા,
અહીં હરિહર શરૂ આવી ગયું ને, હરિહર શરૂ છે.
હા,
દર વર્ષે મેળો પણ જમાડવામાં આવે છે.
Ready ready.
કોની થવાનું નહીં. હા, તો બાપુ ભલે તમે નીકળી. હા, તમે નીકળી જાઓ. હાલો.
શંકરાચાર્યજીની જય, ગોપનાથ મહાદેવની જય.
हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतस्रजां चन्द्रां हिरण्मयीं लक्ष्मीं जातवेदो महावह। तां महावह जातवेदो लक्ष्मी।
કથા એવો આનંદ કે હમણાં સંચાલક સાહેબ બોલતા હતા નરસિંહ મહેતા વિશે. ભગવાન પરશુરામને.
યાત્રાની એક આ પ્રસાદી એ ગોપનાથ રૂપે. અને ત્યાર પછી બાપુ વિક્રમ સંવત ચૌદસો ને સત્યાસી ચૈત્ર સુદ ચૌદશ સોમવાર એવું લખ્યું છે કે દસ ઘડી રાત્રિની વીતી ત્યારે હમણાં કમળ યાદ કર્યું, લિંગમાંથી કમળ અને એમાં ભગવાન શિવ પ્રગટ થઈ અને નરસિંહને કીધું કે માગ.
કારણ કે તુલસીએ બાલકાંડમાં ત્રણ સંકલ્પો કર્યા. એક, સૌથી પહેલા મંગળાચરણના સાતમા મંત્રમાં સ્વાંતઃ સુખાય તુલસી રઘુનાથ ગાથા, એ કરપાત્રીજીએ કોટ કર્યું છે. આટલા માટે હું એને સંકલ્પનું સોપાન માનું કે મારા અંતઃકરણની શાંતિ માટે, સ્વાંત સુખ માટે હું આ કથાની રચના કરું. એટલે કરપાત્રીજી કહે કે એ સંકલ્પ કાંડ છે. બીજો તુલસીનો સંકલ્પ એ પણ છે, ભાષા. આ બધા ગુરુ કૃપા તો મોટી જ રહી છે, પણ એમણે એમના મંતવ્યમાં પણ આ બધા સંદર્ભો લીધા કે ભાષાબદ્ધ.